હાલો મિત્રો, આજે હું આ ઓર્ગોનિક ખાતર બનાવી રહી છું. આમાં મેં ચાર તગારા માટી નાખી છે સારી, લીમડાની નીચેથી લઈ. અને આની અંદર હવે હું આપણે આ છે પીળા કરેણના ડાળખા અને આ છે એ પાંચસો ગ્રામ છે. આ એક કિલો લીમડાના પાન છે, એક કિલો લીમડાના પાન છે અને પાંચસો ગ્રામ છે આકડાના પાન. અને હવે એની ઉપર હું થોડીક માટી નાખીશ. નીચે માટી, એની ઉપર પણ માટી. આ માટીનો એક થર આપીશ અને ત્યાર પછી ત્યાર પછી થોડુંક આપણું ગાયનું છાણ જે તાજું હોય તે થોડું નાખીશ. પહેલાં થોડું એ છાણ નાખીશ. ત્યાર પછી લસણના ફોતરા, લસણ લસણના ફોતરા નાખીશ. ત્યાર પછી પણ થોડીક માટી નાખીશ. માટીનો થર દેતું જવાનું. પછી ત્યાર પછી આ મારું મોટા આ મારું છે સાસ, એક મહિનાની સાસ છે આશ. એની અંદર મેં લસણના ફોતરા પણ નાખ્યા છે, એ નાખીશ. અને આ જે છે એ ગાયનું ગોબર, ગૌમૂત્ર, ખાટી છાશ, સીતાફળીના પાન, બધા ફૂલના રસ, ફૂલ અને લીમડાના, મીઠા લીમડાના પાન, એ બધું દ્રાવણ કરી આ એક મહિનો રાખ્યું છે. અને ત્યાર પછી અત્યારે આની અંદર મિશ્રિત કરવાનું છે. અને આ જે અળસિયાનું ઓર્ગોનિક ખાતર બને ને એ બનાવવાનું છે. આ પંદર દિવસે તૈયાર થશે. આ એકદમ શુદ્ધ થાય, પાછું સોનું, કોઈ ઝંઝટ વિના. જો કોઈ ખેડૂત આ બનાવે, ગાય આધારિત કોઈ ખેતી કરતું હોય, પશુ કોઈ પણ પશુપાલન હોય અને ખેડૂત હોય, તો એને પણ આ ઇઝીલી દવા ઘરે બની જાય છે અને આનું રિઝલ્ટ પણ સારું આવે છે. આ જ્યારે બનશે ત્યારે હું મારા બગીચામાં કલમોમાં પણ પિયત સાથે આપીશ અથવા તો રિંગ કરીને ખાતરની જેમ મિશ્રિત કરી દઈ. જો આ સરસ બની ગયું છે. આ એક મહિનાનું દ્રાવણ છે.
આ પંપ મારફતે પણ આપી શકાય. એક પંપની અંદર પાંચસો ગ્રામ જેટલું નાખી અને આપણે દવાનો જેમ છંટકાવ કરીએ એમ પણ આપી શકાય. રજકામાં છે, કોઈ આપણે ગમે તે વાવ્યું હોય એની અંદર પણ આપી શકાય. હવે હું આની ઉપર પાછું આપણું ગાયનું સાણ નાખીશ અને ઉપર છેલ્લે પાછી એક તગારું બે તગારું જેટલી માટી માટી નાખી અને આને મિશ્રિત જ કરવાનું. આમને ઉપર પાણીનો છંટકાવ કરી અને કોથળા એકાદો બે કોથળા ઢાંકી દેવાના છે. અને પંદર દિવસે આને પંદર દિવસ સુધી બે દિવસે બે દિવસે પાણી નાખી અને ખાતર બનવા દેવાનું છે. આ ખાતર પંદર દિવસે બનીને તૈયાર થઈ જાય. હવે હું આની ઉપર પાણીનો છંટકાવ કરીશ. આ તૈયાર છે આપણું ખાતર, અત્યારે બની રહ્યું છે.